અહીંયા ઘણા બધા વૈજ્ઞાનિકોએ, રુથરફોર્ડ નામનો વૈજ્ઞાનિક, બોહર, થોમ્સને, ઘણા બધા વૈજ્ઞાનિકોએ ન્યુક્લિયસની શોધ માટે અગત્યનું બલિદાન આપ્યું. અહીંયા ન્યુક્લિયસ ગેગર અને માર્સડનના પ્રયોગ દરમિયાન એનું જે પરિમાણ મળ્યું એ દસ ની માઇનસ ચૌદ ના ક્રમનું આપણને મળ્યું છે. ન્યુક્લિયસનું પરિમાણ દસ ની માઇનસ ચૌદ મીટરના ક્રમનું હતું. પરમાણુનું પરિમાણ દસ ની માઇનસ દસ મીટરના ક્રમનું હતું. આ ન્યુક્લિયસ માટે હતું ન્યુક્લિયસ. અને મારી પાસે પરમાણુ માટે એનું પરિમાણ દસ ની માઇનસ દસ મીટરના ક્રમનું હતું. મારે અહીંયા ન્યુક્લિયસ અને પરમાણુની સરખામણી કરવી છે. કદના સંદર્ભમાં, ઘનફળના સંદર્ભમાં મારે એની સરખામણી કરવી છે. મારી પાસે પરમાણુનું કદ, પરમાણુનું કદ છેદમાં ન્યુક્લિયસનું કદ, ન્યુક્લિયસ નું કદ બરાબર પરમાણુનો આકાર કેવો છે? ગોળાકાર છે. એનું ઘનફળ કેટલું થશે? ફોર બાય થ્રી પાય, અહીંયા એની ત્રિજ્યા આવશે દસ ની માઇનસ દસ, એનો શું થશે મારી પાસે? ઘન, છેદમાં ન્યુક્લિયસ નું કદ ફોર બાય થ્રી પાય દસ ની માઇનસ ચૌદ, એનો શું થશે મારી પાસે? ઘન. આને તમે four by three four by three cancel, pi pi cancel, દસ ની માઇનસ દસ, દસ ની માઇનસ ચાર, સોરી ચૌદ, તો દસ ની કેટલી થશે? ચાર. એનો શું થશે મારી પાસે? ઘન. તો મારી પાસે દસ નું પરી સોરી ન્યુક્લિયસ અને પરમાણુના પરિમાણનો જે ગુણોત્તર છે, અહીંયા પરમાણુનું કદ અને ન્યુક્લિયસના કદનો ગુણોત્તર છે, મને કેટલો મળે છે? દસ ની બાર ઘાત જેટલો મળે. આનો મતલબ શું થાય? આનો મતલબ પરમાણુનું કદ પરમાણુનું કદ એ ન્યુક્લિયસના કદ કરતા બાર ગણું છે, દસ ની બાર ગણું. ન્યુક્લિયસ ન્યુક્લિયસના કદ કરતા કેટલા ગણું છે? દસ ની બાર ગણું છે. બહુ જ જાજો ફરક છે અહીંયા. જો તમે પરમાણુને આ રૂમ જેવડો કલ્પના કરવામાં આવે તો એનું જે ન્યુક્લિયસ છે એ તમારી જે પેનના જે પોઈન્ટ અથવા સોય હોય ને ટોચ ટોચ જેટલું હોય. આવું મને કોણ કહે છે? અહીંયા રુથરફોર્ડ નામનો વૈજ્ઞાનિક આપણને કહે છે. પરંતુ ન્યુક્લિયસનું ચેપ્ટર ચાલુ કર્યા પહેલા આપણે થોડીક એની બેઝિક માહિતી. મારી પાસે ન્યુક્લિયસ કોને કહેવાય, ન્યુક્લિયસની વ્યાખ્યા, ન્યુક્લિયસ એટલે ન્યુક્લિયસ કોને કહેવાય, ન્યુક્લિયસની વ્યાખ્યા.
પરમાણુની અંદર એવો સૂક્ષ્મ ભાગ, પરમાણુમાં રહેલ એવો સૂક્ષ્મ ભાગ સૂક્ષ્મ ભાગ કે જે ધન કે જે ધન વિદ્યુત ભાર ધરાવે છે તે ભાગને Nucleus કહેવાય, Nucleus કહે છે. પરમાણુની અંદર રહેલો એવો સૂક્ષ્મ ભાગ કે જેની અંદર શું ધરાવે? ધન વિદ્યુત ભાર ધરાવે. આ સૂક્ષ્મ ભાગને શું કહેશું આપણે? Nucleus કહેવાય. બીજી વ્યાખ્યા, પરમાણુનો એવો સૂક્ષ્મ ભાગ કે પરમાણુ નવ્વાણું પોઈન્ટ નવ ટકા જેટલું દળ એ સૂક્ષ્મ ભાગની અંદર સમાયેલું છે. આ સૂક્ષ્મ ભાગને શું કહેશું આપણે? Nucleus કહેવાય. અહીંયા પરમાણુનો એવો સૂક્ષ્મ ભાગ કે જેની અંદર ધન વિદ્યુત ભાર રહેલો છે, આ સૂક્ષ્મ ભાગને Nucleus કહેવાય. મારી પાસે Nucleus સંજ્ઞા એક્સ ઝેડ એ વડે દર્શાવવામાં આવે, જ્યાં ઝેડ છે એ પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંક, અહીંયા એ છે એ પરમાણુ દળાંક છે, પરમાણુ દળાંક. મારે પરમાણુ ક્રમાંક, પરમાણુ દળાંક, પરમાણુ ક્રમાંક ઝેડ, પરમાણુ દળાંક, દળાંક એ, ન્યૂટન ક્રમાંક, ન્યૂટન ક્રમાંક એન અને ન્યુક્લિયોન, ન્યુક્લિયોન એ વડે દર્શાવે. આની વ્યાખ્યા જોઈ છે. પરમાણુના ન્યુક્લિ જો તટસ્થ પરમાણુ હોય, તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોન અથવા પ્રોટોનની સંખ્યાને તમે પરમાણુ ક્રમાંક કહી શકો. પ્રોટોનની સંખ્યાને પ્રોટોનની સંખ્યાને તટસ્થ પરમાણુની અંદર રહેલા ઇલેક્ટ્રોન અથવા પ્રોટોનની સંખ્યાને શું કહેવાય? પરમાણુ ક્રમાંક કહેવાય. પરમાણુ દળાંક કોને કહેવાય? ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોન પ્લસ ન્યુટ્રોનની સંખ્યાને અથવા તો પ્રોટોન અને ન્યુટ્રોનના સંયુક્તપણે દળને એને પરમાણુ દળાંક કહેવાય. મારી પાસે ન્યુટ્રોન ક્રમાંક કોને કહેવાય? પરમાણુના ન્યુક્લિયસમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યાને ન્યુટ્રોન ક્રમાંક કહેવાય, જે એન બરાબર એ માઇનસ ઝેડ વડે દર્શાવાય. એ માઇનસ ઝેડ કરો એટલે તમને ન્યુટ્રોન ક્રમાંક મળે. સાહેબ, ન્યુક્લિયોન, ન્યુક્લિયોન એટલે શું? પરમાણુના ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાને ન્યુક્લિયોન કહેવાય. આ ન્યુક્લિયોન અને પરમાણુ દળાંક સરખા જ હોય, જુઓ, કારણ કે પ્રોટોનનું દળ અને ન્યુટ્રોનનું દળ આપણે એક યુ જેટલું લઈએ. એક યુ લઉં તો દસ પ્રોટોન અને આઠ ન્યુટ્રોન હોય તો અઢાર અઢાર જેટલા અઢાર યુ જેટલું થાય. તો અહીંયા મારી પાસે આ એની સંખ્યા દર્શાવતો સંખ્યા પણ કેટલી થઈ? અઢાર જ થઈ. તો મારી પાસે ન્યુક્લિયોન અને પરમાણુ દળાંક મોટા ભાગે કેવા જોવા મળે છે? મને સરખા જોવા મળે, કારણ કે આપણે પ્રોટોન અને ન્યુટ્રોનનું દળ કેટલું લઈએ છીએ? એક. અહીંયા જો ન્યુક્લિયોનની વ્યાખ્યા લખવામાં આવે તો ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાને શું કહીશું આપણે? ન્યુક્લિયોન કહીએ. એના પછી મારી પાસે પરમાણુની અંદર નાનો એવો એકમ એક A M U, atomic mass unit, atomic mass unit, એને યુનિફાઈડ માસ પણ કહેવાય. કોઈ વસ્તુ તમારે માપન કરવી હોય તો ઘણા બધા એકમ હોય, લંબાઈના ઘણા બધા એકમ છે, સેન્ટીમીટર, એમએમ, ઇંચ, ફૂટ, કિલોમીટર, પ્રકાશ વર્ષ, ઘણા બધા એકમ છે. એમ મારે દળ માપવું હોય, દળ ગ્રામમાં મપાય, કિલોગ્રામમાં મપાય, પાઉન્ડમાં મપાય, અહીંયા એવું જ તોલામાં મપાય, ટનમાં મપાય, મણમાં મપાય, એવા ઘણા બધા દળના એકમ છે આપણી પાસે. એમાંનો એક ન્યુક્લિયસનું દળ માપવા માટે એક આવો એકમનો ઉપયોગ થાય, એટોમિક માસ યુનિટ, જેને યુનિફાઈડ માસ પણ કહેવાય. આની વ્યાખ્યા અનુત્તેજિત અનુત્તેજિત કાર્બન સી સિક્સ ટ્વેલ્વ ના દળના બારમા ભાગને ભાગને એક એએમયુ કહેવાય, એક એમયુ કહે છે. શું કીધું? ન્યુક્લિયસ અનુત્તેજિત એટલે શું? જેનો ઇલેક્ટ્રોન ધરાવસ્થામાં હોય, બધા પોતપોતાની કક્ષામાં હોય, કોઈ ઇલેક્ટ્રોન એની ઉત્તેજિત કક્ષામાં ના હોય.
અહીંયા હાઇડ્રોજન છે તો હાઇડ્રોજન ની અંદર ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં જ હોવો જોઈએ. અહીંયા અનુત્તેજિત કાર્બન સી સિક્સ ટ્વેલ્વ ના દળના બારમા ભાગને એક એએમયુ કહેવાય, એક એટોમિક માસ યુનિટ કહેવાય. મારી પાસે એનું દળ એક પોઈન્ટ નવ્વાણું છવ્વીસ છેતાલીસ, મારી પાસે એક એએમયુ એક પોઈન્ટ નવ્વાણું એક પોઈન્ટ નવ્વાણું છવ્વીસ સુડતાલીસ ગુણ્યા દસ ની માઇનસ છવ્વીસ છેદમાં બાર, તો મારી પાસે થશે એક પોઈન્ટ છાસઠ એક પોઈન્ટ છાસઠ જીરો પાંચસો ઓગણચાલીસ જીરો પાંચસો ઓગણચાલીસ ગુણ્યા દસ ની માઇનસ સત્યાવીસ કિલોગ્રામ થાય. એક એએમયુ બરાબર એક એએમયુ બરાબર આનો ખાસ આપણે ઉપયોગ આવશે. એએમયુ આને ક્યારેક ક્યારેક એક યુ પણ કહેવાય છે. એક યુ બરાબર એક પોઈન્ટ છાસઠ જીરો પાંચસો ઓગણચાલીસ ગુણ્યા દસ ની માઇનસ સત્યાવીસ કિલોગ્રામ થાય. મારે Nucleus નું દળ માપવું હોય તો mass spectrometer mass spectrometer spectrometer નામના સાધનનો ઉપયોગ થાય. તમારે Nucleus નો દળ માપવો હોય તો એના માટે માસ સ્પેક્ટ્રોમીટર નામના સાધનનો ઉપયોગ થાય. વિદ્યુત ભારની પરખ કરવી હોય તો ઇલેક્ટ્રોસ્કોપ. વિદ્યુત ભારની પરખ કરવી હોય તો કોનો ઉપયોગ થતો હતો? ઇલેક્ટ્રોસ્કોપ. એમ અહીંયા મારે Nucleus નું માપન કરવું છે તો શું થાય? કયું એકમ આવશે? આ કયું માપન આવશે? મારી પાસે માસ સ્પેક્ટ્રોમીટર નામનું સાધન આવશે, જેની મદદથી તમે એનું દર માપી શકો. કારણ કે બધા દર સરખા ના હોય. હવે Nucleus ને તમે બોલો ટ્રક નું વજન માપવાના કાંટા પર મૂકો તો ના બતાવે કઈ. સોના સોની હોય તો સોનીનો કાંટો અલગ હોય, એની એક્યુરેસી એ પ્રમાણની હોય. એમાં ખાલી પવન, હવાનો પવન પણ આવે ને સોનીના કાંટામાં તો એક બે ગ્રામ વધી જાય. તમે ક્યાંક જોજો, એટલે એને કાચના બોક્સની અંદર પેક કરવામાં આવે, શૂન્ય અવકાશ જેવું કરવામાં આવે, તો અહીંયા એક્ઝેક્ટ પરફેક્ટ આપણને માપ દર્શાવે. એટલે બધા અલગ અલગ માપન માટેના સાધનો હોય. મારી પાસે તમે વે બ્રિજ નામ સાંભળ્યું હશે કે અહીં લખેલું હોય વે બ્રિજ, ઓલું માપવા માટેનું ટ્રક ને એ ઊભા હોય, રાઈટ? અહીંયા માસ સ્પેક્ટ્રો નામના સાધન વડે તમે Nucleus નું દળ માપી શકો. એના પછી મારી પાસે મારી પાસે સમસ્થાનિક સમસ્થાનિક જેને આઈસો ટોપ કહેવાય, સમદળીય એને આઈસો બાર કહેવાય, આઈસો બાર. એના પછી આઈસો આઈસોટોન આઇસોટોન અને છેલ્લે આવે મારી પાસે આઇસોમર. આઇસોમર સાહેબ, સમસ્થાનિક કોને કહેવાય? જેના પરમાણુ ક્રમાંક સરખા, ઝેડ સમાન, ઝેડ સમાન, પણ એ અને એન કેવા છે મારી પાસે? અસમાન. જેના પરમાણુ ક્રમાંક સરખા હોય પરંતુ પરમાણુ દળાંક જુદા જુદા હોય ને એને એકબીજાના શું કહેવાય? સમસ્થાનિક કહેવાય. જેના પરમાણુ ક્રમાંક સરખા પરંતુ પરમાણુ દળાંક અને ન્યુટ્રોન ક્રમાંક જુદા જુદા હોય એને શું કહેશું આપણે? એકબીજાના સમસ્થાનિક કહેવાય. હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિક છે મારી પાસે. અહીંયા સમસ્થાનિક આના લઈએ વન એચ વન અને હાઇડ્રોજન કહેવાય, વન એચ ટુ અને ડ્યુટેરિયમ કહેવાય, અને વન એચ થ્રી અને ટ્રિટિયમ કહેવાય. શું કહેશું? ટ્રિટિયમ. હાઇડ્રોજનના મારી પાસે ત્રણ ત્રણ સમસ્થાનિક છે. એમ મારી પાસે helium two H three, two H four, એવી રીતે યુરેનિયમના યુ બાણું બસો આડત્રીસ, યુ બાણું બસો તેત્રીસ, યુ બાણું બસો ને પાંત્રીસ. એવી રીતે સોનાના ટોટલ બત્રીસ સમસ્થાનિક જોવા મળે આપણને. જે સોનું છે એના ટોટલ બત્રીસ સમસ્થાનિક જોવા મળે. સોનું એટલે એયુ, એનો પરમાણુ દળાંક એકસો તોતેર થી લઈ અને બસો ને ચાર સુધી ના જે સમસ્થાનિક છે મને સોનાના ટોટલ બત્રીસ જેટલા સમસ્થાનિક જોવા મળે. સોરી, હા, બત્રીસ ના ટોટલ, સોરી, સોનાના ટોટલ બત્રીસ સમસ્થાનિક જોવા મળે. એના પરમાણુ દળાંક ક્યાંથી શરૂઆત થાય? એકસો તોતેર થી લઈ બસો ચાર સુધીના સમસ્થાનિકો મને જોવા મળે. એવા ઘણા બધા કાર્બન હોય, નાઇટ્રોજન હોય, ઘણા બધાના સમસ્થાનિકો જોવા તમને મળે. પણ તમારે એની ડેફિનેશન યાદ રાખવાની, પરમાણુ ક્રમાંક સરખા પરંતુ પરમાણુ દળાંક અને ન્યુટ્રોન ક્રમાંક જુદા જુદા હોય એને શું કહેવાય? સમસ્થાનિક કહેવાય. જેને ઇંગ્લિશ નામ પણ યાદ રાખવાનું, આઇસોટોપ. સમદળીય આઇસોબાર, જેના પરમાણુ દળાંક સમાન, એ સમાન, એન અને ઝેડ કેવા છે મારી પાસે? જુદા જુદા. પરમાણુ ક્રમાંક અને ન્યુટ્રોન ક્રમાંક જુદા જુદા હોય એવા તત્વોને એકબીજાના શું કહેવાય? સમદળીય કહેવાય. દાખલા તરીકે મારી પાસે એક બેસ્ટ ઉદાહરણ છે, વન એચ થ્રી હાઇડ્રોજન નું ટ્રિટિયમ સમસ્થાનિક અને two H three two H three, આ બંનેના પરમાણુ દળાંક સરખા છે જુઓ, પરંતુ પરમાણુ ક્રમાંક અને ન્યુટ્રોન ક્રમાંક કેવા છે? જુદા જુદા. જેને શું કહેવાય? એકબીજાના આઇસોબાર અથવા તો સમ દળીય કહી શકાય. એના પછી મારી પાસે આઇસોટોન, જેની અંદર ન્યૂટન ક્રમાંક સરખા હોય, એન સમાન, એન સમાન, પરંતુ ઝેડ અને એ કેવા હોય મારી પાસે? જુદા જુદા હોય. કેવા હોય મારી પાસે? જુદા જુદા. એક મારી પાસે એયુ અને એક એચજી. આ બંનેની અંદર એમાં ઇલેક્ટ ન્યુટ્રોનની સંખ્યા એકસો અઢાર એકસો અઢાર છે. એક્ઝેક્ટલી આ તમે બુકની અંદર જોઈ લેજો. અહીંયા બંનેના પરમાણુ ક્રમાંક અને પરમાણુ ભાર કોઈ પાસે છે? બોલો તો કેટલામાં? એકસો સત્તાણું કોનો છે? ગોલ્ડ નો. એકસો અઠ્ઠાણું એ તો પરમાણુ દળ એકસો સત્તાણું, એકસો અઠ્ઠાણું. આમાં કેટલા છે? સેવન્ટી નાઇન અને આ એસી. આવી રીતે છે. બંનેમાં ન્યુટ્રોનની સંખ્યા તમે જુઓ, વન નાઇન્ટી સેવન માંથી સેવન્ટી નાઇન બાદ કરો તો એકસો અઢાર. અહીંયા પણ વન નાઇન્ટી એટ માંથી તમે એટ ઝીરો બાદ કરો તો શું આવશે મારી પાસે? એકસો અઢાર. બંનેની અંદર શું કીધું છે? ન્યૂટનના ક્રમાંક, ન્યૂટન ક્રમાંક સરખા હોય, પરંતુ પરમાણુ દળાંક અને ન્યૂટન ક્રમ સોરી પરમાણુ દળાંક અને પરમાણુ ક્રમાંક જુદા જુદા હોય, એને શું કહેવાય? એકબીજાના આઇસોટોન કહેવાય. અને છેલ્લી વ્યાખ્યા મારી પાસે આઇસોમર. ઝેડ, એ અને એન આ બધા સમાન હોય, પરમાણુ ક્રમાંક, પરમાણુ દળાંક અને ન્યૂટન ક્રમાંક સમાન, પરંતુ એના રેડિયોએક્ટિવિટી ગુણધર્મ જુદા જુદા હોય ને, તો એવા તત્વોને શું કહેવાય? એના આઇસોમર કહેવાય. એકબીજાના શું કહેશું આપણે? આઇસોમર. દાખલા તરીકે મારી પાસે બિસ્મિથ છે, બિસ્મિથ એની સ્થાયી અવસ્થા અને મેટાસ્ટેબલ સ્ટેટ અવસ્થાની અંદર અલગ અલગ રેડિયોએક્ટિવિટી ગુણધર્મ ધરાવે. ફરીથી આઇસોમર કોને કહેવાય? જેના પરમાણુ ક્રમાંક, પરમાણુ દળાંક અને ન્યૂટન ક્રમાંક સમાન, પરંતુ રેડિયોએક્ટિવિટી ગુણધર્મ જુદા જુદા હોય ને, તો એવા તત્વોને એકબીજાના આઇસોમર કહેવાય. અહીંયા મારી પાસે બિસ્મિથ ને તમે લેશો ને, એની સ્થાયી અવસ્થા અને મેટાસ્ટેબલ સ્ટેટ અવસ્થાની અંદર અલગ અલગ રેડિયોએક્ટિવિટી ગુણધર્મ ધરાવે છે, એટલા માટે એને શું કહેશું? એકબીજાના આઇસોમર કહેવાય. એના પછી Nucleus પરિમાણ કેવી રીતે મારે માપવું છે? જો Nucleus પરિમાણ ન્યુક્લિયસનો પરિમાણ તથા ઘનતા, ન્યુક્લિયસની ઘનતા કેટલી છે ને એ મારે જોવી છે. જો અહીંયા ન્યુક્લિયસનું પરિમાણ મારે માપવું છે, ન્યુક્લિયસની ઘનતા મારે જોવી છે, એનું સૂત્ર દરેક માટે આર બરાબર આર ઝીરો એ ની વન બાય થ્રી અનુસાર આપી શકાય. ન્યુક્લિયસ બધા જ પરમાણુનું ન્યુક્લિયસ સમાન નથી, જોજો, સોરી, દરેક પરમાણુનું ન્યુક્લિયસ સમાન નથી, બધાની સાઈઝ અલગ અલગ છે, તે પરમાણુ ક્રમાંક ઉપર આધારિત છે. જુઓ, હાઇડ્રોજન હોય તો એનો પરમાણુ ક્રમાંક ઓછો, તો એનો ન્યુક્લિયસ નાનું, એનાથી હિલિયમ જાવ તો પરમાણુ ક્રમાંક, સોરી, પરમાણુ દળાંક, પરમાણુ દળાંક ઉપર આધારિત છે. જોજો, એ પરમાણુ દળાંક, અહીંયા હાઇડ્રોજન થી હિલિયમ જાવ તો પરમાણુ દળાંક એનો ત્રણ હોય, ચાર હોય, તો એનું ન્યુક્લિયસ એ માપનું હોય. અહીંયા આર જીરો બરાબર શું લખી શકાય? લંબુ એક પોઈન્ટ બે ફર્મી મીટર, તો શું થાય મારી પાસે? એક પોઈન્ટ બે ગુણ્યા દસ ની માઇનસ પંદર મીટર થાય. મારા ન્યુક્લિયસનું પરિમાણ, મારી પાસે ન્યુક્લિયસની ત્રિજ્યા આ સૂત્ર અનુસાર તમે મેળવી શકો. મારે ન્યુક્લિયસની ઘનતા શોધવી છે. જુઓ, ન્યુક્લિયસની ઘનતા, ન્યુક્લિયસની ઘનતા, ન્યુક્લિયસની ઘનતા રો બરાબર શું થાય? દળના છેદમાં કદ થાય. ન્યુક્લિયસનું દળ છેદમાં ન્યુક્લિયસનું કદ. ન્યુક્લિયસનું દળ, એની અંદર કેટલા પ્રોટોન હશે મારી પાસે? એ જેટલા પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા, એક પ્રોટોનનું દળ. અમારી પાસે ન્યુક્લિયસ છે. જો આ ન્યુક્લિયસની અંદર આ ઝેડ જેટલા પ્રોટોન છે, એક પ્રોટોનનું દળ એમપી, અહીંયા એન જેટલા ન્યુટ્રોન છે એમ એન, પણ આ બંનેનું દળ આપણે કેવું લઈએ છીએ? સરખું. પ્રોટોન અને ન્યુટ્રોનનું દળ કેવું લઈએ છીએ? સરખું. તો મારી પાસે ઝેડ પ્લસ એન બરાબર શું થાય? ટોટલ દળ, એની સંખ્યા એ થાય. તો અહીંયા એકનું દળ એમપી, તો મારી પાસે એ છે અને એનું કદ four by three pi R નો શું થાય મારી પાસે? ઘન થાય. અહીંયા ત્રિજ્યાનું સૂત્ર મૂકીએ આપણે તો એ આ એમપી ના છેદમાં આ ત્રણ ઉપર જાય, ત્રણ ફોર પાય અને આર ની જગ્યાએ આર ઝીરો નો ઘન, એ ની વન બાય થ્રી, એનો શું થાય મારી પાસે? ઘન થાય. હવે જો અહીંયા ઘન ઘન ઉડી જાય તો થ્રી એ એમપી છેદમાં ફોર પાય આર ઝીરો નો ઘન એ થાય, એ એ કેન્સલ. અહીંયા ઘનતાનું સૂત્ર મને મળી ગયું ત્રણ એમપી ના છેદમાં ફોર પાય આર ઝીરો નો શું મળ્યો મને? ઘન મળ્યો. જો.
અહીંયા ન્યુક્લિયસની ઘનતા, આ ન્યુક્લિયસની ઘનતાના સૂત્ર ઉપરથી શું જોવા મળે આપણને? કે આ ન્યુક્લિયસની ઘનતા એ પરમાણુ દળાંક પર આધારિત નથી. મોસ્ટ આઈએમપી, આધારિત નથી. કઈ ઘનતા, કોઈ પણ ઘનતા, તમે હાઇડ્રોજન લઈ લ્યો, લિથિયમ લઈ લ્યો, હિલિયમ લઈ લ્યો, યુરેનિયમ લઈ લ્યો, કોઈ પણ તત્વ લઈ લ્યો, એની ઘનતાની અંદર પરમાણુ દળાંકનો ક્યાંય ઉલ્લેખ નથી. જુઓ, બધાની ઘનતા સેમ ટુ સેમ જ છે. એની તમે ગણતરી કરો તો કેટલું આવતું હતું બેટા? બે પોઈન્ટ ત્રણ ગુણ્યા બે પોઈન્ટ ત્રણ જ ને, બે પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ની સત્તર ઘાત કિલોગ્રામ પર મીટર ઘન હતું. ન્યુક્લિયસની ઘનતા બે પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ની સત્તર જેટલી ઘનતા મને જોવા મળતી હતી. અહીંયા દરેક ન્યુક્લિયસ માટે ઘનતા સેમ છે. કોઈ પણ ન્યુક્લિયસ લઈ લો તમે, લોખંડ લઈ લો, એલ્યુમિનિયમ લઈ લો, કોઈ પણ તત્વનું ન્યુક્લિયસ લઈ લો, બધા માટે ઘનતા કેટલી મને મળે છે? મને સેમ ટુ સેમ. એ પરમાણુ દળાંક ઉપર આધારિત નથી. એના સૂત્રમાં પરમાણુ દળાંક હતું, પણ પરમાણુ દળાંક પરમાણુ દળાંક કેન્સલ થાય તો કોઈ પણ તત્વની તમને ઘનતા કહે ને ન્યુક્લિયસની, કોઈ પણ તત્વ હોય, તમારી ગણતરી દાખલાની અંદર પણ આવશે, પણ બધા માટે ઘનતાનું મૂલ્ય તમારે છેલ્લે સનાતન સત્ય મૂકી જ દેવાનું, બે પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ની સત્તર ઘાત મૂકી દેવાનું. અહીંયા ત્યારબાદ મારી પાસે ન્યૂટનની શોધ કેવી રીતે થઈ? ન્યૂટન શોધ વિશે આપણને માહિતી મેળવીએ. જો શું કે છે ન્યૂટનનું, જ્યારે ચેડવિક નામનો વૈજ્ઞાનિક બેરેલિયમ ના ન્યુક્લિયસ પર આલ્ફા કણનો પ્રકિરણનો પ્રયોગ કરતો હતો, જ્યારે ગેગર અને માસ્ટર નામના વૈજ્ઞાનિક સોના ઉપર આલ્ફા કણના પ્રકિરણનો પ્રયોગ કરતા હતા, એવી જ રીતે મારી પાસે ચેડવિક નામનો વૈજ્ઞાનિક જ્યારે આલ્ફા કણના પ્રકિરણનો પ્રયોગ બેરેલિયમ તત્વો પર કરતો હતો, એ દરમિયાન એના ન્યુક્લિયસમાંથી એક કોઈ વિકિરણનું ઉત્સર્જન થયું, જે વિકિરણ મને કેવું જોવા મળ્યું? મને તટસ્થ, એનું વિચલન થતું નતું, એટલે કેવું વિકિરણ હતું મારી પાસે? તટસ્થ વિકિરણ હતું. એના સમયની અંદર એક તટસ્થ વિકિરણ તરીકે ફોટોન જાણીતા હતા. કોણ જાણીતું હતું મારી પાસે? ફોટોન. જ્યારે ચેડવિક નામનો વૈજ્ઞાનિક આનું સંશોધન કરતો હતો ત્યારે ફક્ત ને ફક્ત એક જ તટસ્થ વિકિરણ તરીકે ફોટોન જાણીતા હતા. એ સમયે બધા જુદા જુદા વૈજ્ઞાનિકો એવું કે છે કે આ વિકિરણ ફોટોનનું બનેલું હોય ને, આ ફોટોનનું બનેલું હોવું જોઈએ. પણ ચેડવિક નામનો વૈજ્ઞાનિક પ્રાયોગિક રીતે એવું અનુમાન લગાવે છે કે આ ફોટોનની ઉર્જા ઘણી બધી વધારે હતી, જ્યારે આ તટસ્થ વિકિરણની ઉર્જા કેવી હતી મારી પાસે? ઓછી હતી.
તો એનો મતલબ એવો કે આ જે તટસ્થ વિકિરણ છે એ ફોટોનનું બનેલું હોવું જોઈએ નહીં. અંતે એ ચેડવિક નામનો વૈજ્ઞાનિક આપણને માહિતી આપે છે કે આ તટસ્થ વિકિરણ છે ને એ કોનું બનેલું છે? ન્યૂટનનું બનેલું છે. આમ Nucleus ની અંદર પ્રોટોન પ્લસ એક વધારાનું તત્વ છે, એ કયું છે મારી પાસે? ન્યૂટન છે. એવી ચેડવિક નામનો વૈજ્ઞાનિક આપણને માહિતી આપે છે. ત્યારબાદ ન્યૂટનની શોધ થાય છે અને અહીંયા એને એક એવોર્ડ પણ મળે છે આની શોધ બદલ એ સમયની અંદર. અને ચેડવિક નામના વૈજ્ઞાનિકને એક એવોર્ડ મળે છે જેને Nucleus ની અંદર રહેલા ન્યૂટનની શોધ કરી. ન્યૂટન કેવો છે? વિદ્યુત ભાર રહિત, એ તટસ્થ છે, ના તો એનો ધન વિદ્યુત ભાર છે, ના તો એનો ઋણ વિદ્યુત ભાર છે. આ તટસ્થ જે વિકિરણ હતું એ વિકિરણ કોનું બનેલું હોવું જોઈએ? ન્યૂટનનું બનેલું હોવું જોઈએ. એવી માહિતી આપણને કોણ આપે છે? ચેડવિક નામનો વૈજ્ઞાનિક આપે છે. ત્યારબાદ મારી પાસે આઇન્સ્ટાઈન નો સાપેક્ષવાદ. સાપેક્ષવાદ ખૂબ જ હવે અહીંથી તમારું મેઇન ચેપ્ટર સ્ટાર્ટ થાય છે. અત્યાર સુધી ઇન્ટ્રોડક્શન જેવું હતું. અહીંયા તમારા આઇન્સ્ટાઈન નો સાપેક્ષવાદ. જો આઇન્સ્ટાઈન નો સાપેક્ષવાદ શું કે?